નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે એક સમાચાર એવા આવ્યા છે કે સુપ્રીમ કોર્ટે એક મોટું પગલું લીધું છે. સરકારી પરીક્ષામાં થઈ છે ગેરરીતિ. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે અવનવી ભરતીની માહિતી અને રેગ્યુલર નવી નવી પીડીએફનું મટીરિયલ લેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટેકનો 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ કે ભાઈ જે છે એ સુપ્રીમ કોર્ટે એક સરસ મજાનું પગલું લીધું છે, જેને કારણે ગેરરીતિ જેણે કરી છે એની સામે એણે એક્શન પણ લીધા છે. ભરતીમાં ગેરરીતિ સામે આવી છે કે શું છે તો ભાઈ કે એ પણ આપણે જોવાના છે. ખૂબ જ એવી છે કે ભાઈ આ જે વસ્તુ છે ગુજરાત પોલીસ ભરતીમાં બની છે, તો ઘણા બધા લોકો આ બાબતે ચિંતિત છે. એ જે માહિતી આવે છે એમાં અંદર લખેલું પણ છે, તેમ છતાં એક વિદ્યાર્થી માટે આપણે ચેનલ રન કરીએ છીએ તો એમને કોઈ તકલીફ ન થાય એના માટે ખાસ કરી આજનો આપણો વિડીયો ડેડિકેટેડ છે. નોકરીની ભરતી પ્રક્રિયા નિષ્પક્ષ પારદર્શક હોવી જોઈએ, સુપ્રીમ. પરીક્ષામાં ગેરરીતિ કરનાર બે આરોપીના જામીન રદ કરાયા છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે નોકરીની ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે નિષ્પક્ષ અને પારદર્શક હોવી જોઈએ. દેશમાં સરકારી નોકરીઓ માટે ઈચ્છુક લોકોની સંખ્યા ઉપલબ્ધ નોકરીઓ કરતાં ઘણી વધારે છે. દરેક નોકરી પ્રવેશ પ્રક્રિયા અનુસાર જ ભરી જવી જોઈએ. કોર્ટે પરીક્ષાની પવિત્રતા સાથે સમજૂતી કરનાર બે આરોપીઓના જામીન રદ કરી. જસ્ટિસ સંજય કરોલ અને જસ્ટિસ અસાદુદ્દીન અમાનુલ્લાની પીઠે જણાવ્યું કે આવી ગડબડી હજારો ઉમેદવારોને અસર કરી શકે છે, જેમણે નોકરી મેળવવાની આશામાં મહેનત કરી છે. આ ભરતી રાજસ્થાન સરકારની છે, ગુજરાત પોલીસની નથી, તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ માહિતી તમને મળી ચૂકી હશે. ઘણા બધા એવા લોકો છે કે જે પૂરી માહિતી નથી લેતા, એટલે કદાચ એમનો પ્રશ્ન થાય છે. આપણે એનું સોલ્યુશન પણ કરીએ છીએ કમેન્ટ બોક્સમાં, તેમ છતાં ઝાઝી કમેન્ટ આવવાને કારણે આજનો આપણો વિડીયો બનાવેલો છે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.